નમસ્કાર ડિયર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, Bhavesh Makwana News ટુડેમાં આપણે આજે વાત કરવાના છીએ. તે પહેલાં સૌથી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, પેન્શન નવા નિયમો જાહેર થઈ ગયા છે. બે હજાર છ પછી નિવૃત્તિ પામેલ પેન્શનરોએ પહેલી એપ્રિલ બે હજાર પચીસ સુધીમાં આ કામ કરવું પડશે ફરજિયાત. મિત્રો, તો કયું કામ કરવાનું છે તેને આપણે વિડીયોમાં સંપૂર્ણ વિગતવાર વાત કરવાના છીએ, એટલે તમે વીડિયો અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, રોજે રોજ આપણી ચેનલમાં આવી જ માહિતીઓ મૂકવામાં આવતી હોય છે, એટલે કૃપયા કરીને આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો આઠમા પગાર પંચના અમલીકરણ પછી કર્મચારીઓ અને પેન્શનરોને ખૂબ મજા આવશે. જો કર્મચારીઓનો પગાર દોઢ લાખ રૂપિયાથી વધુ થાય છે તો પેન્શનરોને પણ મોટો ફટકો લાગશે. તો કર્મચારીઓ માટે નવા પગાર પંચમાં ઘણા ફેરફારો જોઈ શકાય છે. તે જ સમયે કર્મચારીઓને આશા છે કે સરકાર નવા પગાર પંચમાં સમગ્ર દેશમાં અને સમગ્ર સમયગાળા માટે પાંચ પ્રમોશનની પણ જોગવાઈ કરશે. મિત્રો, તો કર્મચારીઓ માટે સરકારે જૂનમાં જ નવા પગાર પંચને મંજૂરી આપવાની જાહેરાત કરી હતી. તો આઠમા પગાર પંચની મંજૂરી બાદ કર્મચારીઓના મનમાં એક પ્રશ્ન છે કે તેમના પગારમાં કેટલો વધારો થશે. તો આ અંગે એક મોટી અપડેટ આવી છે. તો નવા પગાર પંચ એટલે કે આઠમા પગાર પંચમાં ફક્ત કર્મચારીઓને જ નહીં પરંતુ પેન્શન ધારકોને પણ ફાયદો થશે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મંત્રીમંડળે આઠમા કેન્દ્રીય પગાર પંચને મંજૂરી આપીને પગાર વધારવાનો માર્ગ મોકળો કર્યો છે. તો નવા પગાર પંચના અમલીકરણ સાથે કેન્દ્રીય કર્મચારીઓના પગાર અને પેન્શનરોના પેન્શનમાં મોટો વધારો થશે. તો લેવલ એકથી લેવલ દસ સુધીના તમામ કર્મચારીઓના પગારમાં વધારો થવાનો છે. તો ગ્રુપ એના કર્મચારીઓને મોટી લોટરી પણ લાગવાની છે. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓના પગારમાં લાખો રૂપિયાનો વધારો થશે. તો ગ્રુપ એના કર્મચારીઓમાં આઈએએસ, આઈપીએસ અને અન્ય અધિકારીઓનો સમાવેશ થાય છે. તેમના મૂળ પગારમાં નોંધપાત્ર વધારો થવાની શક્યતા છે. તો નવા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છ્યાસી રહેવાની શક્યતા છે. આવી સ્થિતિમાં ગ્રુપ એ કર્મચારીઓનો મૂળ પગાર ત્રેપન હજાર સો રૂપિયાથી વધીને એક લાખ સાઠ હજાર ચારસો ને છેતાલીસ રૂપિયા થઈ શકે છે. તેવી જ રીતે લઘુત્તમ મૂળ પગાર અઢાર હજાર રૂપિયાથી વધીને એકાવન હજાર રૂપિયાથી વધુ હશે. મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો ભથ્થા સાથે પગાર ત્રણ લાખને પાર કરશે. તો ગ્રુપ એના કર્મચારીઓને તેમના મૂળ પગાર અનુસાર તેમના પગારમાં ભથ્થા પણ મળશે. આવી સ્થિતિમાં જો પગારની સાથે ભથ્થા પણ આપવામાં આવે તો ગ્રુપ એના કર્મચારીઓનો પગાર ત્રણ લાખ રૂપિયાથી વધુ થઈ જશે. તો ગ્રુપ એ અધિકારીઓનો પગાર લગભગ ત્રણ લાખ રૂપિયા હોઈ શકે છે. જોકે સરકારે હજુ સુધી આ અંગે કોઈ જાહેરાત કરી નથી, પરંતુ કર્મચારીઓ અપેક્ષા રાખી રહ્યા છે કે તેમને તેમના પગારમાં બે પોઈન્ટ છ્યાસીનો ફિટમેન્ટ ફેક્ટર જોવા મળશે. તો ત્યારબાદ ચર્ચા કરીએ તો પેન્શનરોને પણ મોટો ફાયદો થશે. તો આઠમા પગાર પંચમાં પેન્શનરોને મોટો લાભ મળશે. જો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છ્યાસી હોય તો લઘુત્તમ પેન્શન નવ હજાર રૂપિયાથી વધીને પચીસ હજાર સાતસો ને ચાલીસ રૂપિયા પ્રતિ માસ થઈ શકે છે, જ્યારે મહત્તમ પેન્શન ત્રણ લાખ સત્તાવન હજાર પાંચસો રૂપિયા પ્રતિ માસ થઈ શકે છે. તો નિવૃત્ત કર્મચારીઓને આનો મોટો ફાયદો થશે મિત્રો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો નવો પગાર પંચ ક્યારે લાગુ થશે તેની વિશે. તો સાતમા પગાર પંચનો કાર્યકાળ આ વર્ષે ડિસેમ્બરમાં સમાપ્ત થશે. આ પછી સરકાર પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આઠમા પગાર પંચ એટલે કે આઠમા સીપીસીને લાગુ કરી શકે છે. તો કેટલાક નિષ્ણાંતોના મતે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આઠમા પગાર પંચનો અમલ કરવો મુશ્કેલ છે. શક્ય છે સરકાર તેને પહેલી એપ્રિલ બે હજાર છવ્વીસથી લાગુ કરે અને પહેલી એપ્રિલ અને પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી તેને અસરકારક ગણે. તો આઠમા પગાર પંચનો અમલ કરવો મુશ્કેલ લાગે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી જોવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.